Matrubhumi News, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગુજરાતમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. ખાણ ખનીજ વિભાગના ભ્રષ્ટ અધિકારીઓના પાપે ચારેકોર ખનીજ ચોરી થઈ રહી છે, છતાં પણ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. પરિણામે ખનીજ માફિયાઓને મોકળું મેદાન મળ્યું છે. ખનીજ માફિયાઓને જાણે સરકારનો ડર જ ન રહ્યો હોય ત્યારે કેશોદ તાલુકામાં ચાલતી બેફામ ખનીજ ચોરીની મીડિયા દ્વારા અનેકવાર અહેવાલો પ્રસિદ્ધ કરવામાં આવ્યા અને અનેકવાર ખનીજ વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવી, છતાં પણ ખનીજ વિભાગના અધિકારીઓની મિલીભગત હોય તેમ અધિકારીઓ મીડિયાને પણ ખો આપતા હોય તેવું લાગી રહ્યું છે. અને ખનીજ માફિયાઓ એવું પણ જણાવી રહ્યા છે કે અમે ભાજપવાળા છીએ, અમારું કંઈ કરી નહીં લેશે, તો તમારાથી જે થાય તે કરી લો. હવે આ અહેવાલ બાદ તંત્ર જાગે છે કે પહેલાંની જેમ મૌન રહીને એકબીજા ઉપર ખો આપીને છટકી જાય છે તે તો આવનારો સમય જ બતાવશે.
તો રોયલ્ટીની પહોંચ નથી તો
બાપુ કઈ ખેત તલાવડીનું કરે એવું કરી લે. ખેત તલાવડીનું કઈ કરે બાપુ.
કોણ?
ઓલા મિલિટરીમાં નથી ઓલી.
તમારી પાસે રોયલ્ટીની પહોંચ છે તો?
નહીં, અમારી પાસે કઈ નહીં.
કેટલા ટ્રેક્ટરો કેટલા હાલે?
એ ટ્રેક્ટરો બે હાલે છે. એક આ સામે આવે એ
અને જેસીબી?
જેસીબી ઓલા રણજીતભાઈ ની.
બરાબર છે. કેટલા ટ્રેક્ટર હોય? બંધ કરો. હમ.
બીજા અમારો હાલ માલિક.
બરાબર છે, ભલે હાલે, વાંધો નહીં હો.
હું ડ્રાઈવર આવે.
કોને ત્યાં હાલે તમારું?
અહીં કંઈક ઓલો ખુરશી ભરાય ભરતી એનું થાય ત્યાં નથી.
બરાબર બરાબર. ઓલું જાય એની.
જુનાગઢ જિલ્લામાં મીડિયા પર્સન તરીકે કામગીરી કરું છું. ગત રોજ મને માહિતી મળતા હું મારા રિપોર્ટર મિત્રો સાથે દાતરિયા હનુમાનના મંદિર પાસે લોકેશન પર જઈને અમે ઊભેલા, ત્યારે એક ટ્રેક્ટર જે વ્હાઇટ મોરમ ભરેલું હતું, તો તે આવતા અમે તેમને રોકી અને પૂછતાછ કરતા જે ટ્રેક્ટરનો ડ્રાઈવર હતો તેણે કહ્યું કે અમારા ચાર ટ્રેક્ટર અને એક જેસીબી ચાલુ છે ને અમારી પાસે કોઈ પણ જાતની રોયલ્ટી છે નહીં અને ચાર ટ્રેક્ટર છે અને એક જેસીબી આવેલું છે તેમ જણાવ્યું. ત્યારે સ્થળ પર જ અમે મામલતદાર સાહેબને ફોન દ્વારા જાણ કરેલી, તો મામલતદાર સાહેબે કહ્યું કે હું ખનીજ વિભાગમાં જાણ કરું છું. આ અગાઉ પણ અમે જાણ મળતી હોય ત્યારે ત્રણથી ચાર વખત આ ચાર ટ્રેક્ટર અને જેસીબી પકડેલ અને તેમને વીડિયો પણ મારી પાસે છે અને મારા દ્વારા ખાણ ખનીજ વિભાગમાં ફરિયાદ પણ મેં કરેલ હતી. ત્યારે તેઓ સ્થળ પર આવેલા અને હું તેમને સ્થળ પર જ ત્યાં લઈ ગયેલી અને ત્યાંના પણ મારી પાસે વીડિયો ફૂટેજ બધું છે. જ્યારે પણ અમને આની જાણ થાય ત્યારે સ્થળ પર તપાસ કરીએ ને થોડીક વાર થાય એટલે ગમે ત્યાંથી કોઈના કોઈના ફોન આવતો હોય અને મારી સાથે જે જગદીશભાઈ યાદવ કામ કરી રહ્યા છે તેમને પણ ધમકી ભરેલા ફોન આવતો હોય છે. તો અમોને જાણ ખાન ખનીજને ફોન દ્વારા પણ અમે કરેલી, પણ ખનીજ વિભાગ દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. તો શા માટે કાર્યવાહી કરવામાં આવતી નથી? અને જ્યાં પહેલી વાર મેં ફરિયાદ કરેલી ત્યારે પણ એવું લોકોએ કહેતા કે અમારી ઉપર તો ભાજપનો હાથ છે અને અમારે અમને એનો પૂરેપૂરો સપોર્ટ છે. તો આવા ભાજપના એવા ક્યાં નેતાઓ છે કે જે આ ખનીજ વિભાગના જે ભૂમાફિયાઓ છે તેમને આશીર્વાદ આપે છે? જો આ ખનીજ વિભાગની કાર્યવાહી નહીં થાય ને ખનીજ વિભાગના અધિકારીઓ પણ જો આની ઉપર કોઈ પણ કાર્યવાહી નહીં કરે તો હું કોર્ટ દ્વારા પણ ફરિયાદ કરીશ અને છેલ્લે સુધી પણ હું આ આની પાછળ પડી રહીશ.
Matrubhumi News સાથે મધુરા આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.